પરમ વંદનીય અધ્યક્ષ પરમ શ્રદ્ધેય પૂજ્ય રાજેન્દ્રદાસજી મહારાજ અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે. આપણે એમના ચરણોમાં આભાર કયા શબ્દોમાં વ્યક્ત કરી શકીએ? જોરદાર તાળીઓ સાથે એમના શ્રી ચરણોમાં વંદન સાથે અહીંયા સત્કારીએ છીએ અને રૂડા આશીષ પ્રદાન કરવા માટે હું પ્રાર્થના કરીશ પૂજ્ય શ્રીના ચરણોમાં કે કુંભમાં તમે અમારી દેહાણ પરંપરાની જગ્યાને આ રીતે આદર આપ્યો છે, સન્માન આપ્યું છે. એ વખતે પૂજ્ય મોરારી બાપુ અને સૌ સંતો ઉપસ્થિત હતા. આજે પણ એવો આવો અપૂર્વ ઐતિહાસિક અવસર છે. આપણે જોરદાર તાળીઓ સાથે એવા રૂડા આશીષની પ્રાર્થના કરીએ કે આપણા પર ઠાકર રાજી થાય. પૂજ્ય રાજેન્દ્રદાસજી મહારાજ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે આ પાવન ભૂમિમાં બહુ ખુશીનો વિષય છે કે થોડા દિવસ પહેલાં ઇલાહાબાદ તીર્થરાજ પ્રયાગ નગરીમાં આપણી વચ્ચે જગ પ્રખ્યાત નામ એવા લોકોના દિલોના ધડકન એવા પૂજ્ય બાપુશ્રીના અધ્યક્ષતામાં અને ભારત સાધુ સમાજના મહાન સંતો મહંતોની હાજરીમાં આપણે વચ્ચે બેઠેલા અહીંના ગાદીપતિ મહંત શ્રી, જેમને નિર્મલબા, જેને મહામંડલેશ્વર પદમાં અભિષેક કરવામાં આવ્યું, એવા પૂજ્ય માતા શ્રી નિર્મલબાને ખૂબ ખૂબ સાધુવાદ અને અભિનંદન કી નિર્મોહી અખાડા અને વૈષ્ણવ સમાજનું એક ખાસું નામ થયું એવું અમે સમજીએ છીએ. પહેલી વખત તો હું કે આપણા વૈષ્ણવ સમાજમાં ત્રણ અખાડા છે, એમાં નિર્મોહી અખાડાના હું મહંત છું, પણ અમે પીઠના મહંત નથી. અને બીજો એ કે જે મહામંડલેશ્વર પદમાં અભિષેક કરવામાં આવ્યું તો એવી રીતે જેવી રીતે કે રામાદલ શંભુદલ છે, એમાં વૈષ્ણવ દલ છે. વૈષ્ણવ દલમાં ત્રણ અખાડા હોય અને એ વૈષ્ણવ દલમાં વૈષ્ણવ સમાજનું સંચાલન કરતા હોય. તે અમારા અખાડાના અંતર્ગત થયા એ તો ઠીક છે, પણ વૈષ્ણવ સમાજના જેટલા નાના મોટા કે ધર્માચારો છે એ બધાના અધ્યક્ષતામાં આવું પાવન પ્રસંગ થયેલું એ બહુ ખુશીની વાત છે. તમે બધા બધા સહભાગી છો કે આ જગ્યાનું એટલી બધી કીર્તિ આખા દુનિયામાં પ્રચાર પ્રસાર થયું એ બી કુંભ મેળાના માધ્યમે. ગામ ઘરમાં, નગર બસ્તીમાં, પોતાના એરિયામાં, રાજ્યમાં બધા કરતા હોય, પણ ગામથી બહાર, રાજ્યથી બહાર, પરદેશમાં કુંભ મેળાના પ્રસંગમાં આવું બધું આયોજન થતું હોય તે ભવ્ય અને દિવ્ય કહેવામાં આવ્યું છે. એનું જ પ્રમાણ છે નિર્મલબા. બહુ અમને આ વિષયનું ગર્વ છે કે નિર્મલબા જેવા દેશ શક્તિ માતૃશક્તિને નિર્મોહી અખાડાના મહામંડલેશ્વર પદમાં અભિષેક કરવામાં આવ્યું. અમે આભારી છે અને ભગવાન જોડે પ્રાર્થના કરીએ છીએ કે નિર્મલબા આવી જ રીતે સમાજમાં એસ કીર્તિ સ્થાપિત કરતા રહે અને આ મૂલ્ય આશીર્વાદ બાપુશ્રીની કે બાપુશ્રી આવા બધા પ્રસંગોમાં હાજર રહ્યા અને પ્રેરણા એમના માધ્યમથી અમને મળી. હકીકતમાં એ છે કે આ તમને લોકોને બી અમે બતાવી દઈએ કે વૈષ્ણવ સમાજના અંદર પહેલી ભારતીય નારી અગર કોઈ હશે તો નિર્મલબા. અહીંયા વૈષ્ણવ સમાજના ઘણા બધા સંતો બેઠેલા છે, પણ જાહેર મંચમાં જાહેર રૂપે કોઈને પદ અભિષેક થયું હોય તે બી આ ગાદીની મહત્વતા અને એ નિર્મલબાને જાય છે. અને તમે બધા બહુ મહાન છો, સહભાગી છો. આ જગ્યાની જેટલી એ કીર્તિ કહીએ એટલું ઓછું છે, નિર્મલબાનું જેટલું નામ લઈએ એટલું ઓછું છે. વિશેષ ન કહેતા બાને ભગવાનનું પ્રાર્થના કરશું કે સારું રહે અને ભૈલું બાપુને બી ખૂબ ખૂબ સાધુવાદ કે આવું બધું પ્રસંગ રાખ્યું અને બધા સંતોને ફરીથી કુંભ મેળા જેવું જ આયોજન કરીને બતાવી દીધું કે ધર્મ અને પુરુષાર્થ કેને કહેવાય એ સામને છે. જય શ્રી રામ.
જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવી લઈશું પૂજ્ય રાજદાસજી મહારાજને.